બહુચરાજીના ચૈત્રી પૂનમે ગોખ ભરાય, વલ્લભ મેવાડો આનંદનો ગરબો માતાજીનો ગાય બધા. આજ મને આનંદ ઘણો અતિ ઘણોમાં ગાવા ગુણલા છંદ બહુચર માત તણામાં. હા, ને એ આપણે ભવાઈ રમવા આવતા ઉમૈયાની, એ બહુચરાજીના ગુણ ગાય. તમે જોયેલી હશે ભવાઈ, જોયું?
ભવાયા જોયા.
હા,
ભવાયા જ હતા ને.
હા, તેથી આ ટીવી ને એવું કાંઈ નહીં એટલે એ એમાં ગાતા ભવાઈમાં.
ના.
શંખલપુર સોહામણું રે, ત્યાં છે તમારો વાસ માત બહુચરા, ત્યાં છે તમારો વાસ માત બહુચરા, શંખલપુર સોહામણું રે માડી, શંખલપુર સોહામણું રે. એ બહુચરાજીની કેવી ફાટ ફાટ ધજાયું ફરકે અને માતાજીના કુકડા બોલે. હા, એ કુકડાના તો દુહા છે ને. હા, બાડી ભોળી બહુચરા અને તૈડા તાવા માય ગોરી નાય ઘટ માય તે બોલાવ્યા બહુચરા. બહુચરાજી ઘણો પ્રતાપ માતાજીનો.